પેપરાળથી રાજસ્થાનના ભાંડવપુર તીર્થનો પદયાત્રા સંઘ યોજાશે. થરાદ પહોંચતા થરાદ જૈન સંઘ દ્વારા ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. શ્રી રામ સેવા સમિતિ દ્વારા ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. પ્રેસ મીડિયાના ઇન્ચાર્જ હાજાજી રાજપૂત દ્વારા સ્વાગત કરવામાં આવ્યું. લાખણી તાલુકાના પેપરાળ ગામથી રાજસ્થાનના ભાંડવપુર તીર્થ સુધી છરી પાલક સંઘનું જયંત જસયાત્રાના રૂપ પદયાત્રા સંઘનું આયોજન 20 ડિસેમ્બરથી 1 જાન્યુઆરી સુધીનું જૈનાચાર્ય શ્રી જયંત સેન સુરી મારા સાહેબના શિષ્ય ગચ્છાધિપતિ આચાર્ય શ્રી નિત્યસેન સુરી શ્વરજી મારા સાહેબ તેમજ મુનિરાજ શ્રી ચારિત્ર રત્ન વિજય મારા સાહેબ, નારોલીવાલા મારા સાહેબ આદિ સાધુ સાધ્વીજી મહારાજ સાહેબના સાનિધ્યમાં યોજાશે. જૈન ધર્મના શ્રી સૌધર્મ બૃહદપાગચ્છ ત્રિસ્તતિક જૈન સંઘ અને અખિલ ભારતીય રાજેન્દ્ર જૈન નવયુવક પરિષદના માર્ગદર્શનમાં જસયાત્રા સંઘ સમિતિ દ્વારા આયોજિત જયંત જસયાત્રા સંઘ જૈનાચાર્ય ગુરુદેવ શ્રી જયંત સેન સુરી મારા સાહેબની જન્મભૂમિ પેપરાળ તીર્થથી 20 ડિસેમ્બરના સવારે 6:30 કલાકે પ્રસ્થાન કરી કોરડા મુકામે વિશ્રામ કરશે. ત્યારબાદ 21 ડિસેમ્બરના થરાદ અને 22 ડિસેમ્બરે માંગરોળ અને 23 ડિસેમ્બરના ખોડા મુકામ કરીને 24 ડિસેમ્બરના રાજસ્થાન રાજ્યમાં પ્રવેશ કરતા થકા 1 જાન્યુઆરીના જૈનાચાર્ય શ્રી જયંતસેન સુરી મારા સાહેબના સમાધિ સ્થળ રાજસ્થાનના જાલોર જિલ્લામાં સ્થિત ભાંડવપુર તીર્થમાં પ્રવેશ કરીને સંઘયાત્રા પૂર્ણ થશે. આ સંઘયાત્રામાં ગુજરાત સહિત દેશના અન્ય રાજ્યોમાંથી 1600 ભાઈ બહેનો જોડાઈને પદયાત્રા કરશે. આ સંઘયાત્રા થરાદ નગરની અંદર ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. તેમજ થરાદના આગેવાનો પણ આચાર્ય ગુરુ મહારાજના દર્શન કરવાનો લાભ લીધો હતો, જેમાં નગરપાલિકાના પૂર્વ પ્રમુખ પંથુસિંહ રાજપૂત, આંબાભાઈ સોલંકી, શૈલેષભાઈ પટેલ સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. હાજાજી રાજપૂત, થરાદ.
ભારત દેશ તીર્થ અને તહેવારોની સંસ્કૃતિને સજાયેલો દેશ છે. આ દેશની અંદર અનેક પ્રકારના તીર્થ અને અનેક પ્રકારના તહેવારોની ઉજવણી થઈને ધાર્મિક સંસ્કૃતિ જળવાઈ રહેલી છે. એમાં પણ જૈન ધર્મની અંદર તીર્થયાત્રા એક અનેરું સ્થાન રાખતા હોય છે. જૈન ધર્મની અંદર અનેક પ્રકારના નિયમોનું પાલન કરતા થકા પદયાત્રા યોજાતી હોય છે, જેને જૈન ધર્મની અંદર છરીપાલિક સંઘ કહેવામાં આવતો હોય છે. આવો જ એક છરીપાલિક સંઘ આજે થરાદ આવ્યો છે. આ સંઘનું એક નિમિત્ત એવું છે અહીંની તમામ છત્રીસે કોમ આ વાતને જાણતી જ હશે કે આપણા થરાદના સમીપ જ બહુ પ્રભાવક એવા જૈનાચાર્ય જે અમારા ગુરુદેવ છે, જૈનસેન શ્રી મહારાજ સાહેબ થઈ ગયા, જે પેપરાળવાળા હુલામના નામથી ઓળખાય છે. અને આપણી તમામ કોમો પેપરાળવાળા મહારાજ સાહેબના નામથી ઓળખે, જે એમની જન્મભૂમિ છે અને એમનું સમાધિ સ્થળ રાજસ્થાનના જાલોર જિલ્લામાં ભાંડવાજી છે. એટલે જન્મભૂમિથી લઈને સમાધિ ભૂમિ, જન્મભૂમિનો જ અને સમાધિ ભૂમિનો સ, આ બંને શબ્દનું સંયોજન કરીને જસ યાત્રાના રૂપમાં આયોજન થયું છે. ગુરુ ભક્તિના રૂપમાં આયોજન થયું છે. આ સંઘયાત્રા રોજની 10-15 કિલોમીટર ચાલતી થકી આગળ વધી રહી છે. તીર્થયાત્રા અનેક પ્રકારની હોય. યાત્રા તો એક દિવસો 50 કિલોમીટર ચાલીને પણ કરી શકાતી હોય છે, પણ આ તીર્થયાત્રાની અંદર ફક્ત 10 કે 12 કિલોમીટર જ ચાલી શકાય, વધારે ના ચાલવાનું, કેમ કે આની અંદર ઘણા નિયમોનું પાલન કરવાનું હોય છે. તમામ ભૌતિક સામગ્રીઓનો આમાં ત્યાગ કરવાનો હોય છે. તમામ સુખ સુવિધાઓ જે પોતાના માટે વાપરવામાં આવતી એનો પણ ત્યાગ કરવામાં આવતો હોય છે. અને જે યાત્રિક રૂપમાં જોડાયા છે એ તો ફક્ત એક ટાઈમ જ ભોજન લેતા હોય છે. એક ટાઈમ ભોજન લેવાનું, કોઈ પણ પ્રકારનું વ્યસનની યુઝ નહીં કરવાનું, કોઈ પણ પ્રકારની અન્ય સંસારજનક વાતો ના કરતા પૂરો આખો દિવસ પોતાનો ભગવાનમય બનાવીને આ યાત્રા કરવાની હોતી હોય છે. આ યાત્રાની અંદર લગભગ 1400થી વધારે યાત્રિકો જોડાયા છે અને એઓની અનુમોદના કરવા માટે, એઓની સેવા કરવા માટે સ્વયંસેવકોના રૂપમાં અનેક પરિવારો પણ આમાં જોડાય છે અને આ યાત્રા આનંદ રૂપે આગળ વધી રહી છે.
ગુરુના પ્રત્યે આત્મીયતાના ભાવ જાગૃત થાય ત્યારે આ ગુરુના ચરણોમાં જવાના ભાવ જાગૃત થાય. જે જગ્યાએ ગુરુદેવે જન્મ લીધો અને એ પછી ગુરુએ જન્મ લીધા પછી સંસારના અંદર ખૂબ ખૂબ ધર્મની પ્રભાવના કરતા શાસનની પ્રભાવના કરી અને અંતે જઈને એમને પોતાનો શ્વાસ છોડ્યો એ તીર્થ ભાંડવપુર. તો પેપરાલથી ભાંડવપુર તીર્થની આ એક બધા યાત્રીઓની સાથે યાત્રા કરાવવાનો એક ભાવ જાગૃત થયો અને આ સંઘ લઈને જઈ રહ્યા છીએ અને તે યાત્રા કરશું બધા.